તો આ ગેટ છે બધું અંદર એન્ટ્રી કરવાનો.
પેલા વરરાજા ખોબો રાખશે, પછી એની ઉપર
જા ભુવા હતા જાય.
સોનાના દાન દેવા.
આ બધી વરરાજાની ગાડી છે.
વાહ વાહ. હાલો.
રામ રામ સીતારામ બધાની, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે રાણાવાવ સમૂહ લગ્ન છે, તો આપણે ના પુગાવ્યા. આ બધી પબ્લિક બહુ જોરદાર. આ મંડપ, પછી પાર્કિંગ ને બધું બરાબર. આ બધા પાર્કિંગ છે, પબ્લિક પુષ્કળ છે. તો આપણે આગળ પુગાવ્યા હતી, મેં કોઈ બહારથી જરાક બતાવી દઈએ, પછી એવું આપણે અંદર જવાનું હોય. તો હાલો અંદર જઈએ, બરાબર. તો આપણે પુગાવ્યા જ સમૂહ લગ્નમાં, બરાબર. હાલો તો અંદર જઈએ. તો આ ગેટ છે બધું અંદર એન્ટ્રી કરવાનો. અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે, બરાબર. આ ગેટ આપણે અંદર એન્ટ્રી થઈ ગઈ, બરાબર. સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન. આ લગ્ન બે સાઈડમાં ચાલુ થઈ ગયા. જોરદાર પબ્લિક કાંઈ અમારે નથી, બરાબર.
પેલા વરરાજા ખોબો રાખશે, પછી એની ઉપર કન્યા ખોબો રાખશે.
જા ભુવા હતા જાય.
લગ્ન પત્રિકા છે એ દીકરીના ખોબામાં, કન્યાના ખોબામાં પધરાવવાનું છે.
ભુવો હતો આવ્યો ને મેન, જા હે મેન ભુવા તો આ ટોપી વાળો હે ને અજય મેન, એ બધું ઈ જ કાર્ય કરે.
અને પછી જે કન્યાના ભાઈ છે એ ચાર વખત બંને હાથોથી જવતલ એ ખોબામાં ચાર વખત અર્પણ કરવાના છે.
હમ.
ઓમ પ્રેખાદસ્વા મારુતઃ.
પછી કન્યા
હરખાય. પેલે તે મંગળ દીકરીને સોનાના દાન દેવાય, વરસે ફૂલડા ચોરીએ મંગળ ગીતો ગવાય. વરસે ફૂલડા ચોરીએ મંગળ ગીતો ગવાય.
અને ખાસ અમારે બાલવા ગામથી વસંતગીરી બાપુ પધાર્યા છે અને એમને જ્યારે બે ગીતોની રચના કરી હતી ત્યારે એક ગીત આપણે રિલીઝ કર્યું અને બીજી એમની રચના ખાસ એમની ફરમાઈશ અને વછરાજ ધામની ફરમાઈશ ઉપર અહીંયાથી રજૂ કરું. રાણાવાવ રૂડું ગામ છે, ત્યાં છે વીર રે વછરાજ કેરું ધામ, વર્તાયા મંગલ ધામમાં. ત્યાં છે વીર રે વછરાજ કેરું ધામ, વર્તાયા મંગલ ધામમાં. બરડાની ગોદે રાણાવાવ રૂડું ધામ છે, બરડાની ગોદે રાણાવાવ રૂડું ગામ છે. ત્યાં છે વીર રે વછરાજ કેરા ધામ, વર્તાયા મંગળ માંડવે. ત્યાં છે વીર રે વછરાજ કેરા ધામ, વર્તાયા મંગળ માંડવે.
જય વછરાજ.
બરડાની ચોથે મંગળ કન્યાના દાન દેવાય.
હો મંગલ ભવન અમંગલ હારી, પ્રભુ દશરથ અજર વિહારી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હો
એવું લગ્ન મંડપમાંથી બહાર નીકળ્યા અને એ જવાનું જમવા. તો આ બાજુ બધું જમવાનો પ્રોગ્રામ છે, આ બાજુ લગ્નનો છે. આ બધી ગાડીઓ પડી વરરાજાની. આ જગા આ વરરાજાની ગાડીઓ બધી. આ બાજુ બધું જમવાનો પ્રોગ્રામ છે. આ બધી વરરાજાની ગાડી છે. આ બધી લાઈન પડી. આ બધી વરરાજાની ગાડી. એ ઓલી કમાઈ પડી છે લાઈન. આ બધી લાઈન વરરાજાની ગાડી. આ બાજુ લગ્ન મંડપ છે.
મામા મોરા મામા મોરા દેવું.
જે લગ્ન મંડપમાં મંડપ વધાવાઈ જાય તો એ વરકન્યા અહીંયા પધારે, પૂજ્ય ભુવાતાના આશીર્વાદ લઈ જાય. જે લગ્ન મંડપમાં લગ્ન વિધિ સંપન્ન થઈ ગઈ હોય અહીંયા પધારીને આશીર્વાદ લઈ જાય. થી શરૂ કરી રહ્યા છે. એકવાર આપણે સૌ તાળીઓના નાદથી એમને વધાવશું. બહુ ભાગ્યશાળી બધા દંપતી છે કે વીર.
બોલો વીર વાછરા દાદાની જય. વીર વછરાજ દાદાની કૃપાથી અને જેમ